જય માતાજી મિત્રો. તો સવાર સવારમાં અચાનક જ આપણે Rajkot જવાનું થઈ ગયું, કારણ કે એક થોડુંક એવું કામ આવી ગયું હતું એટલે તાત્કાલિક જવાનું થઈ ગયું. સવાર સવારમાં ફોન આપણામાં આવી ગયો કે જવું જોઈએ Rajkot. મેં કંઈ વાંધો નહીં, Rajkot તો હાલે જઈ. એ ઉઠીને ગાયો કા નાયા આપણે તો આપણે દુકાને આવ્યા ને ત્યાં જો હરો માવો બનાવે સવાર સવારના પોરમાં. પછી અહીંયાથી છે ને આપણે સીધા જ નીકળી ગયા હળવદ થઈને મોરબીવાળા રોડે, કારણ કે આપણે ઇમરજન્સી ઘોડે જ જવાનું હતું, મોડું થતું હતું એટલે સીધો ક્યાંય શૂટ કર્યું જ નહોતું. અમુક અમુક જગ્યાએ એવું લાગતું ત્યાં આપણે સીન લેતા, બાકી ઇમરજન્સી જેવું હતું એટલે ક્યાંય શૂટ નથી કરતા. આપણે નીકળી જ ગયા સીધા સીધા જ આપણે પહોંચી ગયા મોરબી સિટીમાં. કે આપણે હું હાલી કે ટ્રાફિક ન નડે, પણ સવારના પોરમાં જ ઓલો વન વે વાળા રસ્તામાં એટલા લોકો સામા ધકતા હતા ને કે સવારના પોરમાં જ આપણને ટ્રાફિક સામું જ ભટકાઈ ગયું. અહીંયાથી સીધા હુંરામાં ટ્રાફિક ક્રોસ કરી નીકળ્યા ઉમિયા સર્કલે. સીધા ઉમિયા સર્કલે જો ઝંડો દેખાય ને મસ્તીનો, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. અને અહીંયાથી પછી સીધા જ આપણે જો Rajkot વાળો રોડ લઈ લીધો, ટંકારાવાળો. કે ટંકારાવાળો રોડે લઈ લઈ, પણ ટંકારાવાળો રોડ થોડોક ખરાબ થઈ ગયો એટલે થોડીક ધીમે ધીમે હાંકવી પડે છે, કારણ કે રોડ બહુ ખરાબ થઈ ગયો છે. અને અત્યારે જો આપણે સીધા પહોંચી ગયા ગૌરીદળ. વચ્ચે ક્યાંય એટલે ક્યાંય બહુ શૂટ કર્યું જ નહોતું. પછી સીએનજી હતો ને ગૌરીદળ ટપીને આપણે કીધું હાલો સીએનજી ફૂલ કરાવી લઈ, કારણ કે હાવ થઈ રહ્યો હતો. અને આવી ગયા આપણે Rajkot સિટીમાં. આપણે જવાનું હતું, આપણે રૈયા સર્કલથી થોડુંક જ અંદર જવાનું હતું, એટલે પછી ને નોન સ્ટોપ આપણે જો આ 150 ફૂટના રોડેથી સીધા છે ને રૈયા સર્કલે થઈ અને આપણે કાલાવડ રોડ બાજુ વળી જઈને અહીંયા જ આપણે જવાનું હતું. એટલે સીધી 150 ફૂટ રોડ લઈ લીધો હતો અને 150 ફૂટના રોડે થઈ અને આપણે જો અહીંયા આપણું કામ પતાવીને આપણે અત્યારે રિટર્ન હોતા નીકળી ગયા. રિટર્ન એ આપણે મોરબીવાળા રોડે જ આવવાનું હતું, કારણ કે અહીંયા કામ આપણે રોકાણા પતી ગયું, પણ નીકળ્યા. અને જો રિટર્ન આપણે આ લજે ચોકડી પાસે ઓલું એટોપની કંપની છે ને અહીંયા ઊભા રહી ગયા નાસ્તો લેવા માટે, કે નાસ્તો લેતા જઈએ આયા કે ડાયરેક્ટ કંપનીમાંથી જ. અને અહીંયાથી સીધા જ પાછા રિટર્ન મોરબી ઉમિયા સર્કલે આવી ગયા, કારણ કે આજ બ્લોગમાં એવું કંઈ બહુ મજા નહીં આવે, કારણ કે ઇમરજન્સીમાં આપણે કંઈ શૂટ બહુ ઝાઝું કર્યું નહોતું. હળવદ જો આ ફ્રૂટ લીધા અને ફ્રૂટ લઈ અને પછી કીધું આપણે નીકળી જઈએ ઘર બાજુ. જો આ ભાભી હતા, પણ ભાભી કે લેતા નહીં, તો એમને બ્લોગમાં આપણે લઈ લીધા અને પહોંચી ગયા આપણે ઘરે. બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ બ્લોગમાં કંઈ ખાસ એવું હતું નહીં, પણ આપણે શૂટ કર્યું હતું એટલે કીધું અપલોડ કરી નાખશું.